રીબડાના અમિત બીજી બાજુ આપઘાત કરનાર અમિત દામજીભાઈ ખુટ ને કરવા મજબૂર કરવા અંગે અમિત ના મોટાભાઈ દ્વારા અનિરુદ્ધ સિંહ અને તેના પુત્ર રાજદીપસિંહ સહિત રાજકોટની બે યુવતીઓ પર તાલુકા પોલીસમાં ફરિયાદ કર્યા બાદ રાજકોટ

બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલા અને કીધું કે ભાઈ અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધીએ અમે આમાં કચાસ નહીં રાખી તમે અમારી ઉપર વિશ્વાસ રાખો અને આ કામ જે તમે જે ચિંતા છે એથી વધારે ચિંતા અમારી જે નાના છોકરો મૂકીને જ્યારે આપઘાત કર્યો છે એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જે આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ લઈને રાજકોટ જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે તમે આ બોડી અત્યારે લઈ લો અને અમે તમારી સાથે છે કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી ગમે એ સ્થિતિ ઊંધા છે થાય અમે એને પહોંચી વળશું એટલો વિશ્વાસ રાખો એ પચાસ સો જણા જે હતા એના ટીમમાં એના બધા અત્યારે એમ કીધું એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની પાંચ વાગે એની શમશાન યાત્રા રીપડા નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ શમશાન યાત્રામાં જોડાવાના છે એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ આગળ વાત થઈ છે એને એને એવું કીધું અમારી ગાડી ચાલીસ વીસ નીકળી ગઈ છે અમે એ તમે સ્વીકારો અમે તમને એનો જે દરરોજનું છે ને એ આપશું અને આમાં અમે જાજો ટાઈમ નહીં રહેવા દઈએ ધરપકડ કરશું આખી ભૂમિકા છે ને આખી ભૂમિકા ટોટલી આ જે કેસ આખો ઉભો થયો છે એ આખી અનુરૂધ થઈ એને કાંઈ પણ મુદ્દો એને લાગે કે આપણે ધાયરું નથી થતો એટલે એ માણસ ઉપર કઈ રીતે એટેક કરવો ને એ બુદ્ધિથી ક્રાઇમમાં આપણા આખા ઇન્ડિયામાં એના જેટલું ક્રાઇમ જે સમજવાળું કોઈ નહીં હોય એ પંદર અઢાર વર્ષ જેલ મારીએ ને એ ક્રાઇમના એક વખત કોઈ જાણી ગયા છે બુદ્ધિથી નહીં જ મારવાનું કામ ટેપમાં કેસમાં મુદ્દો એવો છે કે આ છોકરી આની પહેલા સંજય પંડિત વકીલ હતા એ અનુરૂચને ખૂબ લખતા જેલમાં પુરાવા માટે દરરોજ એટલું બધું બોલતા મીડિયામાં અને એને પુરાવી દેવો એ પુરાઈ જાય એટલે આની કર્યું અને એને એ કેસ પાછો ખેંચવો પડ્યો અને જેલમાં જવું પડ્યું એ ત્રણેય જણા થઈને આ છોકરીનો ઘણી જગ્યાએ ઉપયોગ કર્યો એ વાત સાચી છે અમે કોઈને હજી ફોન કર્યા નથી જે સ્વેચ્છા આવ્યા હોય એ આજે શામજીભાઈ કૂટ બીજા ચાર પાંચ મિત્રો આવ્યા હતા આગળથી અમે મીડિયા સિવાય કોઈને આમંત્રણ આપ્યું નહોતું કારણ કે પરિસ્થિતિ હતી આ બધી જ્યારે ખોડલધામના નરેશ પટેલ છે એને આખી ખબર ચાર આ ત્રણ વર્ષથી આ માથાકૂટ હાલે છે અને છોકરા ચાલીસ પચાસ ત્યાં ગયા હતા એમને કાંઈક મદદ કરો એ ક્યાં કરશું કરશું પણ છોકરાને મદદ ન મળી એટલે આ એને એક્શન લેવું પડ્યું એ મને ખ્યાલ નથી કઈ રીતે એ લોકો ગોઠવું છે Geçtiğimiz hafta niye sey, toplu ne no idea ne di, iyi iyi tarz.